હવામાન નિષ્ણાંત ambalalpatel એ ફેંગલ વાવાઝોડા અંગે મહત્વની આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે ફેંગલ વાવાઝોડાની ગુજરાતમાં અસર થવાની શક્યતા ઓછી છે. જો કોઈ અસર થાય તો સુરતના કેટલાક ભાગોમાં હળવો વરસાદ પડી શકે છે. ambalalpatelના મતે ત્રણથી પાંચ ડિસેમ્બર દરમિયાન બંગાળની ખાડીમાં તોફાન બની રહ્યું છે. જો કે ગુજરાત પર તેની ખાસ અસર થવાની શક્યતા નથી. તેમણે વધુમાં જણાવ્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે જાન્યુઆરી મહિનામાં હાડ થીજવતી ઠંડી પડશે. ડિસેમ્બરની શરૂઆતમાં શીતલહેરની સંભાવના ઓછી છે.
ફેંગલ વાવાઝોડાની અસર પોંડિચેરીના ભાગમાં ભારે તબાહી સૂચક રહી છે, પરંતુ તેના અવશેષો લગભગ અરબી સમુદ્રમાં તારીખ ચારથી આઠ ડિસેમ્બરમાં આવવાની શક્યતા રહેતા અરબી સમુદ્રમાં એક લો પ્રેશર બની અને ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા રહેશે. પણ પરંતુ આ ડીપ ડિપ્રેશન લગભગ સોમાલિયા કે ઓમાન તરફ જવાની શક્યતા રહેશે. પરંતુ વાવાઝોડા ફેંગલનો ભેજ કંઈક અંશે અને અરબ સાગરના ભેજના કંઈક અંશના અંશે લગભગ દક્ષિણ ગુજરાતના ભાગોમાં આવતા કદાચ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં થોડા વાદળો જણાશે અને મધ્ય ગુજરાતના ભાગોમાં વાદળો જણાશે. ઉત્તર ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં પણ વાદળો જણાશે. એટલે લગભગ દક્ષિણ ગુજરાતના કોઈ ભાગમાં છાંટા પડવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના વડોદરા વગેરે ભાગોમાં કોઈ જગ્યાએ છાંટા પડી શકે, પરંતુ ત્યાર પછી પણ બંગાળ ઉપસાગરમાં લગભગ તારીખ પંદરથી વીસ કે એ આજુબાજુમાં બીજું એક લો પ્રેશર બનવાની શક્યતા છે, કદાચ ડીપ ડિપ્રેશન બની શકે, કારણ કે સમુદ્રનું સી સી ટેમ્પરેચર લગભગ ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું છે.